તેમનો પ્લાન ફિલ્મી હતો, તેમની તૈયારી પણ પૂરી હતી, તેમણે રેકી પણ બરાબર કરી હતી, પણ લૂંટના ઈરાદે આવેલા આરોપીઓ સાથે કંઈક એવું બન્યું કે તેના તમામ પ્લાન પર પાણી ફરી વળ્યું અને તેમને લૂંટ કર્યા વગર જ પાછા ફરી જવું પડ્યું.
તારીખ 10 માર્ચ 2025, સ્થળ સીજી રોડ, અમદાવાદ. સમય બપોરનો. ઘટના દાગીનાની લૂંટનો પ્રયાસ. શહેરના સીજી રોડ પર લાલ બંગલા પાસે સુપરમોલમાં પામ જ્વેલર્સ આવેલી છે. આ જ્વેલર્સમાં કામ કરતા અભિષેક રાણા, જયેશ રબારી અને ડ્રાઈવર નીતેશે રૂપિયા 2.40 કરોડના દાગીના લઈ બેઝમેન્ટમાં ગયા. કર્મચારીઓ પાસે 200 જેટલી સોનાની ચેન અને 200 જેટલી સોનાની લકી બે બેગમાં રાખી હતી. બેઝમેન્ટમાં રહેલી કારથી પાલનપુર જવાના હતા. દાગીના લઈ જ્વેલર્સમાંથી નીકળે તે પહેલા ત્રણ જેટલા શખ્સો ત્યાં આવ્યા. જ્વેલર્સના ત્રણેય કર્મચારીઓની આંખમાં મરચાની ભૂકી નાખી દાગીના લૂંટવાનો પ્રયાસ કર્યો. જો કે અભિષેકે સમય સૂચકતા વાપરી કારનો હોર્ન વગાડતા ત્રણેય આરોપી લૂંટ કર્યા વગર કારમાં બેસી ભાગી ગયા હતા. આ બાબતે જ્વેલર્સના માલિકને કર્મચારીએ જાણ કરી. ત્યારબાદ નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. એલસીબીની ટીમે સીસીટીવી ફૂટેજ ચેક કરતા આરોપીઓ જે કારમાં આવ્યા હતા તે કારના માલિકની ઓળખ થઈ ગઈ. આ કાર તેણે ખેડાના નીતિશ ઉર્ફે શત્રુ સોલંકીને ચલાવવા માટે આપી હોવાનું જણાવ્યું. આ માહિતીના આધારે પહેલા નીતિશ પકડાયો, ત્યારબાદ મુખ્ય આરોપી મિતુલ દરજી સહિત 7 આરોપીઓને ઝડપી લીધા. ગુના માટે ઉપયોગમાં લેવાયેલી કાર પણ જપ્ત કરવામાં આવી છે.
છે અભિષેક રાણા, એમને બહુ જ સમજબૂઝ દેખાડી અને જ્યારે આરોપીઓ આજે સોના ભરેલા બેગ હતા એ બેગ લેવાનો પ્રયાસ કર્યો અને ત્યારે ગાડીની અંદરથી બધી બાજુથી ગાડી લોક કરી દીધી અને ગાડીનો જે હોર્ન છે એ જોર જોરથી વગાડવાનું ચાલુ કર્યું, એટલે લોકોને આજુબાજુ ખબર પડે અને લોકો મદદમાં આવે. કેમ કે જે બાકીના બે સાહેદો હતા એમને એકમાં મરચાની ભૂકી નાખીને એને હતાહત કરવાનો પ્રયાસ કર્યો હતો અને બીજા માણસ જે છે એ થોડાક બી ગયા હતા, એમના ઉપર હુમલો કરવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. એટલે એમની સમજબૂઝના લીધે ત્યાંથી જે આરોપીઓ છે એ તાત્કાલિક ભાગી ગયા.
અમદાવાદમાં જ્વેલર્સ કર્મીઓને લૂંટવાનો પ્રયાસ.
કર્મચારીઓના આંખમાં નાખી મરચાની ભૂકી. લૂંટનો પ્રયાસ કરનાર 7 આરોપીઓ સકંજામાં. જ્વેલર્સના પૂર્વ કર્મચારી નીકળ્યા માસ્ટરમાઇન્ડ. પકડાયેલા આરોપીઓમાં મિતુલ દરજી, પવન સોની, નીતિશ સોલંકી, સંગ્રામસિંહ રાઠોડ, દીપક મચ્છર, અનિલ પરિહાર અને હિતેશ મહેશકરનો સમાવેશ થાય છે. ગુનામાં સામેલ પદુ અને રાજુ મિશ્રા હાલમાં ફરાર છે. આરોપીઓની પૂછપરછમાં પોલીસને જાણવા મળ્યું હતું કે મિતુલ દરજી અને પવન સોની અગાઉ પામ જ્વેલર્સમાં જ નોકરી કરતા હતા. તે બંનેએ એક વર્ષ પહેલા જ નોકરી છોડી દીધી હતી, પરંતુ પામ જ્વેલર્સના કર્મચારીઓ દર સોમવારે કયા સમયે સેમ્પલના દાગીના લઈ જ્વેલર્સના કર્મચારીઓ નીકળે છે એ વાત મિતુલ અને પવન સારી રીતે જાણતા હતા. જેથી મિતુલ અને પવને સાથે મળી લૂંટનો પ્લાન ઘડ્યો. બાકીના શખ્સોને ભેળવ્યા. પરફેક્ટ પ્લાન બનાવી 10 માર્ચે લૂંટને અંજામ આપવાનું નક્કી કર્યું હતું.
આરોપીઓને ખબર હતી કે એમને સાથે જે ગાડી લાવ્યા છે એ ગાડીના નંબર પ્લેટ ઉપરથી કદાચ ગુનો ડિટેક્ટ થઈ શકે, એટલે એ લોકો લૂંટ કરવાના ઈરાદેથી જ્યારે આવ્યા તે વખત પહેલાંથી જ એ ગાડીની ઉપર એક વ્હાઇટ કલરની ચોંટાડેલી નંબર પ્લેટ જેવું એક વ્હાઇટ કલરની સ્ક્રીન લગાડી દીધી હતી, જેનાથી એના નંબર દેખાય નહીં. પરંતુ અમે બેકટ્રેક કરતાં કરતાં એમના સીસીટીવીમાં જ્યાં એમને આ પ્રકારનું કામ કર્યું તો એ જગ્યાના સીસીટીવીના આધારે ગાડીના નંબર મળી આવ્યા.
ઘટનામાં કોનો શું હતો રોલ, કોને શું સોંપી હતી કામગીરી? એલસીબીની પૂછપરછમાં મુખ્ય આરોપી મિતુલ અને પવન સહિત તમામની પૂછપરછ કરવામાં આવી હતી. તેમાં પોપટની જેમ આરોપીઓએ એક એક વિગતની માહિતી આપી હતી. તે મુજબ પૂર્વ કર્મચારી મિતુલે જ્વેલર્સ કર્મીઓની માહિતી તેના સાગરીતોને આપી બે વાર રેકી કરી હતી. બાદમાં મિતુલ, પવન અને નીતિશે લૂંટનો પ્લાન ઘડ્યો હતો. જ્યારે સંગ્રામસિંહને લૂંટ કરવા માણસો લાવવાનું અને નીતિશને ગાડીની વ્યવસ્થાનું કામ સોંપ્યું હતું. સંગ્રામસિંહે આરોપી દીપકનો પવન સાથે સંપર્ક કરાવ્યો. પવને માણસોની વ્યવસ્થા કરવા 10,000 લીધા હતા, જ્યારે દીપક, હર્ષ અને રાજુ મિશ્રાએ લૂંટનો પ્રયાસ કર્યો હતો. લૂંટનો પ્રયાસ કર્યો ત્યારે નીતિશ અને પવન, અનિલ ગાડીમાં બેઠા હતા. આંખમાં મરચાની ભૂકી નાખી દાગીના ભરેલી બેગ લઈ કારમાં ફરાર થવાનો પ્લાન હતો, પરંતુ જ્વેલર્સ કર્મચારીની સતર્કતાથી પકડાઈ જવાના ડરે આરોપીઓને ઠાલા હાથે ભાગવું પડ્યું.
તે જગ્યા ઉપર ગયો નથી. એને એકચ્યુઅલી ખબર હતી કેમ કે આખી રેકી કરવા દરમિયાન એ વારંવાર એ જગ્યા ઉપર જઈ આવેલો હતો, એટલે એને ખબર હતી કે મારી હાજરી પ્રસ્થાપિત થઈ જશે અને આખું પ્લાન એને સમજાવી દીધું હતું લોકોને. એટલા માટે જે લોકોએ બહારથી માણસો હાયર કરીને આ આખું આખું કાવતરું કર્યું હતું. એમાં જે લોકોને બહારથી લાયા હતા આ લોકોને પણ 10 લાખ રૂપિયાનું લાલચ આપવામાં આવ્યું હતું કે એક કામ કરવા બદલ જે છે 10 લાખ રૂપિયા આપવામાં આવશે એ લોકોને. તો જે લોકો છે એ બધા મોટી નાની ઉંમરના જ છે, એક 24 વર્ષનું છે.
પોલીસની તપાસમાં એ પણ સામે આવ્યું છે કે નવરંગપુરામાં પવન સોની વિરુદ્ધ અગાઉ છેતરપિંડીનો ગુનો નોંધાયો હતો, જ્યારે નીતિશ ઉર્ફે શંભુ વિરુદ્ધ વસ્તુમાં મારામારી અને ધમકીનો ગુનો, તો આરોપી હિતેશ ઉર્ફે કલ્લુ સામે ઓઢવમાં 2 ચોરીના ગુના નોંધાયેલા છે. ગુનામાં સામેલ કુલ 9 પૈકી 7 શખ્સોને પકડ્યા બાદ હવે પોલીસે પદ્દુ અને રાજુ મિશ્રાને પકડવા કવાયત હાથ ધરી છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.